અહીંયા મંચ પર ઉપસ્થિત સૌ મહેમાનોને મારા પ્રણામ છે. અને તમે બધા તો ખેતી કરીને આખા દેશને અન્ન પૂરું પાડો છો. દિવસમાં જેટલું પણ અન્ન દરેકના શરીરમાં જાય છે, તમારા લોકોના ખેતરોમાંથી જાય છે. પણ ખેતી આજે કેટલી બધી અઘરી બની છે જુદા જુદા કારણોસર. ખેતીને લગતા જે બધા જુદા જુદા પરિબળો છે એ દિવસ જેમ જેમ જતા જાય છે એમ વધારે ને વધારે અઘરું થતું જાય છે. પહેલાંના જમાનામાં તો સુવિધાઓ ઓછી હતી તો એ ખેડૂતોનો આપઘાત નહોતા કરવા પડતા, આપણને નથી સાંભળવા મળતું. આટલો દુષ્કાળ પડતો એ પ્રમાણમાં ઘટ્યો છે એવું એવી સ્થિતિ નથી. પ્રમાણમાં સિંચાઈને બધું પહેલાં કરતાં સુધર્યું છે, તેમ છતાં પણ કેમ ખેતી આટલી બધી અઘરી થતી જાય છે? અને એવી સ્થિતિમાં આખા દેશના, કોઈ એક પ્રદેશના કે કોઈ એક વિશેષ પાક કરતા ખેડૂતોની વાત નથી, આખા દેશના બધા જ ખેડૂતો જુદા જુદા પ્રદેશમાં જુદા જુદા ભૌગોલિક પ્રકારની પરિસ્થિતિમાં ખેતી કરનારા, જુદા જુદા પ્રકારનો પાક ઉગાડનારા ખેડૂતો બધા જ કોઈકને કોઈક પ્રકારની તકલીફોનો સામનો કરી રહ્યા છે. અને એમાંનું ઘણું બધું એવું છે કે જો એમાં સરકાર પોતાની નીતિઓમાં ફેરફાર કરે અને એના કારણે જો ખેડૂતોને એક પ્રકારનો ટેકો મળવાનો શરૂ થાય તો એ ખેડૂતો માટે સારું છે. અને જેમ સાહેબે કીધું કે આપણા દેશનો આટલી મોટી વસ્તીનો ભાગ ખેડૂતો છે, તો જો દેશની એટલી મોટી વસ્તીને એક વિશેષ રૂપનો ટેપો ટેકો મળતો શરૂ થાય, એનો અર્થ છે કે આખા દેશને એક ટેકો છે. ખેડૂત એટલે કોઈ એક જ્ઞાતિ નથી કે કોઈ એક ધર્મ નથી કે કોઈ એક પ્રદેશ નથી, ખેડૂત એટલે આખો દેશ છે. એટલે ખેડૂતોને ટેકો કરવો એ આખા દેશને ટેકો કરવાની વાત છે. એટલે જો ખેડૂત ઉપર આવશે તો આખો દેશ ઉપર આવવાનો છે. એટલે કોઈ પણ કોઈ પણ સરકાર હોય આ દેશ ચલાવનારી, એને તો સહજ રીતે જ એમ પ્રેરણા થવી જોઈએ, માંગ ઉઠ્યા વગર પ્રેરણા થવી જોઈએ કે કેવી રીતે આ બધા જ જે જુદા જુદા નિયમો છે, ખેતીને લગતા કાયદા છે, એને એટલા સુગમ બનાવવા જોઈએ જેથી ખેતી કરનાર કોઈ તકલીફ વેઠે નહીં. અને જે ખેડૂતો આજે ગામડાઓ છોડી છોડીને શહેરો તરફ, શહેરનું એટલે ગામડાનું શાંતિભર્યું જીવન છોડીને ખેર શહેરો તરફ આટલી બધી પ્રદૂષણવાળી જિંદગી જીવવા જવું પડે છે, એ બધું જ થતું અટકે. તો પણ ઘણી બધી વખત એવું થાય છે કે જે જોઈતું હોય છે, જે થવું જોઈએ એ બધું કહીને નથી થતું. એટલે એને માટે આપણે અવાજ ઉઠાવવો પડતો હોય છે, એને માટે એકથી વધારે વખત માંગણી કરવી પડતી હોય છે, એને માટે ક્યારેક લડવું એ પડતું હોય છે અને એને માટે બધાએ ભેગા થવું પડતું હોય છે. તો જ્યારે જ્યારે એવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે એ બધાને એ બધામાં બીજા આપણા બધા વાડાઓ અને બીજું જે કંઈ પણ આપણી સમજ છે આપણા ધર્મ વિશેની, જ્ઞાતિ વિશેની, આપણા પ્રદેશ વિશેની, એ બધાથી ઉપર ઉઠીને એક ખેડૂતનો ધર્મ સમજીને, અને ખેડૂતનો ધર્મ એટલે તો ધરતી માતાના પુત્રનો ધર્મ છે, એને સમજીને બધા એક થઈને જો આપણી તકલીફો માટે ભેગા થઈએ અને અવાજ ઉઠાવીએ તો એનું પરિણામ આવી શકે. અને પરિણામ ના આવે તો આપણે જોઈએ છીએ કે એકથી વધારે વખત મથવું પણ પડે. અને બીજી વાત એવી છે, આ મને બહુ વખત થતું હોય છે કે ધરતીને આપણે ધરતી માતા કીધી છે, બીજા કોઈને આપણે બીજા કુદરતના કોઈ તત્વને આપણે મા નથી કહી, ધરતીને મા કહી છે. એટલે ધરતીને માટે કંઈક કરવું ને એ મા માટે કરવા સમાન છે, અને આપણી ધરતી આપણને એના માટે કંઈ કરવાનો મોકો આપતી હોય ને તો એ પુણ્યનું કામ છે. એટલે એ કરવામાં કોઈ દિવસ પાછા ના પડવું જોઈએ. અને આવું બધું કહેવા માટે હું બહુ નાની છું, તમે લોકો તો ધરતીની સેવા કરનારા છો, એટલે મારા મોઢેથી હું તમને આવું કહું એ યોગ્ય નહીં, પણ ખાલી પ્રેરણાથી કહું છું કે આના માટે આપણે બધા જ જ્યારે જ્યારે જે રીતે જરૂર પડે એ પ્રમાણે ભેગા થઈ અને અવાજ ઉઠાવીએ, અને જે કરવાથી ખેતી સુગમ બને. અને માનો કે ધારો કે મૂલ્યની વાત હોય, પાકના મૂલ્યની વાત હોય ને એવું કરવાથી એટલું બધું મૂલ્ય વધી જતું હોય કે જે સામાન્ય માણસ સુધી એટલા મોંઘા ભાવે ના પહોંચી શકતું હોય, તો એનો વચ્ચેનો ગાળો છે એ સરકારે પોતે ભોગવવો કે એ જે પણ કંઈ કરવું, પણ એ ખેડૂતની પીઠ ના ભાંગે, ખેડૂતની કમર ના ભાંગે અને ખેતી સુગમતાથી થઈ શકે એવું તો થવું જ જોઈએ. કેમ કે આપણે ગમે એટલા વેપાર ધંધા આવીને આપણને રોજગાર આપે એવી વાત કરીએ તોય આપણને બધાને ખબર છે કે ભારત દેશમાં આજે સૌથી વધારે રોજગારી આપનારો વ્યવસાય ખેતી જ છે. એટલે ખેતી નીકળશે અને કોઈ બીજો ઉદ્યોગ આપીને વધારે વ્યવસાય આપશે એવું એ નથી થઈ શકવાનું. તો એવો આ જે ઉદ્યોગ આ દેશની કરોડરજ્જુ સમાન છે એને બચાવશું તો એ દેશને બચાવવા સમાન અને આ ધરતી માતાને બચાવવા સમાન છે. તો એના માટે આપણે બધા ભેગા થઈએ અને જે કરવું પડે એ કરી છૂટીએ. આભાર.
ખૂબ ખૂબ આભાર. હંસરાજભાઈ કણજરિયાનું શાલ ઓઢાડીને સન્માન ગંભીરસિંહ કરશે. ગંભીર હંસરાજભાઈ કણજરિયાનું શાલ ઓઢાડીને સન્માન કરશે. હવે આપણા જે કાર્યક્રમની અંદર આપણે વાત કરીએ એમ કે આપણને સૌ જે દિલ્હીથી સંયુક્ત કિસાન મોરચા સાથે સંકળાયેલા આપણા ખેડૂત આગેવાનો, જે રાષ્ટ્રીય ખેડૂત આગેવાનો છે, એમનું આપણને ખૂબ માર્ગદર્શન મળ્યું. બસ હું બે મિનિટ ખાલી તમારી સાથે ચર્ચા કરીશ કે ગુજરાતની અંદર ગુજરાતના જે છપ્પન લાખ ખેડૂત પરિવારો છે આપણા, એ પરિવારોનો અવાજ બની અને કોઈ પણ સરકાર સામે ઝઝૂમવા, પ્રશ્નો ઉઠાવવા અને પ્રશ્નો સોલ્વ કરવા માટે એક મજબૂત અઢાર હજાર બસો બસો ગામડા સુધી પહોંચવાનો હેમ સાથે ગુજરાત કિસાન સંગઠનનું આખું માળખું ઊભું કરવાનું હોય તો આગામી સમયની અંદર જે જે ગુજરાતના બાહોશ અને ખમીરવંતા જે ખેડૂતો અને ખેડૂત દીકરા પુત્રો છે, જે એમને એવી ઈચ્છા હોય કે મારે ખેડૂતો માટે કામ કરવું છે, મારે મારા ગામ માટે કામ કરવું છે, મારે મારા વિસ્તાર માટે કામ કરવું છે, મારે મારા જિલ્લા માટે કામ કરવું છે, એવા તમામ ખેડૂત યુવાનો અને મિત્રોને ગુજરાત કિસાન સંગઠનમાં સંકળાવવા માટે આગામી સમયમાં દરેક જગ્યાએ જવાબદારી સોંપવામાં આવશે. તો જેનામાં હિંમત છે, જેનામાં પરોપકારની ભાવના છે, જેનામાં ખુદદારી અને ખુમારી છે, જેને કંઈક કરી છૂટવાની તમન્ના છે, આવા તમામે તમામ ખેડૂત દીકરાઓ, ખેડૂત વડીલોનું ગુજરાત કિસાન સંગઠનમાં તમારું સ્વાગત છે અને સૌને હું જોડાવા માટે અપીલ કરું છું. હવે આપણે આ કાર્યક્રમને દીપાવવા માટે આપણે તો અહીંયા અંદર બેઠા છે ચાર પાંચ કલાક સુધી સૌ ખેડૂત આગેવાનો, વડીલો જે બેઠા, ખરેખર એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અને એમને સલામ કરવા જોઈએ કે આટલી ઉંમરે પણ ચાર પાંચ કલાક સુધી આતુરતાથી બેસી રહ્યા છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રાત દિવસ મહેનત કરવા વાળા જે કાર્યકર્તાઓ છે એની મહેનતને ધન્યવાદ આપવો પડે. પછી આપણે જે નાસ્તાનું આયોજન કર્યું છે એ નાસ્તાના આયોજનમાં જે ભજીયા બનાવવાવાળી આખી ટીમ છે, તમને કહું કે આપણે કોઈ રસોઈયા નથી બનાવ્યા બોલાવ્યા હો, આપણા ખેડૂત ભાઈઓ જે છે ને એ જ ભજીયા બનાવે છે. આ મેથી એ આપણા ખેતરની છે, ચણાનો લોટ છે એ આપણા ખેડૂતનો છે, અને સૌથી મોટી વાત તેલના ડબ્બા એ હોય ને એ આપણા ખેડૂતની મગફળીના ખેડૂતની નાની મિલના જ છે. હવે કાર્યક્રમના અંતે હું જે કે પટેલ કે જેને આ કાર્યક્રમને સફળ બનાવવાની જવાબદારી લીધી, કે જેને નક્કી કર્યું કે ગુજરાતમાં જે થવું એ થાય, આપણે કાર્યક્રમ કરીને દેખાડવો છે કે ગુજરાતમાં પણ કાર્યક્રમ થઈ શકે અને હજારોની સંખ્યામાં ખેડૂતો હાજર રહી શકે અને સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણેથી હાજર રહી શકે, એવો જે નેમ સાથે જે કે પટેલે આ કાર્યક્રમની શરૂઆત કરીને એમાં આપણે બધા જોડાણા. તો જે કે પટેલને હું વિનંતી કરીશ કે પ્રસંગોને ઉચિત ઉપસ્થિત થઈ અને પાંચ મિનિટ આપણા સૌ સાથે ચર્ચા વિચારણા અને વાતો કરે. જે કે પટેલ.